અલ્યા રાણી, આ કઈના આપણે બોર ખાને જ્યા.
હા. હા.
ત્યાં તો મસ્ત દાડો રવિવારનો, તે વેલ વેલા બોર ખાતા આઈએ હેડો.
મને તો બોર ભાવતો નહીં, મને તો ખોશી થઈ એટલે હું તો બોર નહીં કરતો, તમારા બાજુ બે.
હા તો હેડો, એ તો હું બોર ખાત, તું વાળી તા બાજુ બેહી રહેવાનું, બરોબર?
હા.
હેડો તા બોર ખાવા.
આ આઈ જી બોલની, હવે તમે ખો, હું તો આ બેહું આટલા.
એ હા, હું ખાતા આવું. હા બેટા, અત્યારના દાદાના ફોટા જબર. આ તો મસ્ત મેઠા મેઠા બોર ખાતા. પેલો તો કહેતો તો તમને તો બોર ખાતા ને એટલે વાંધો નહીં, હું તો.
અલે તારી, આ તો જયદીપ નો અવાજ.
અલે શિયા, અલે શિયા, અલે શિયા, શિયા વળિયા.
અલે ચોકડ, હા ચોકડ, હા. અલે તારી, ઓ આ રોડ, આ રોડ દુખડો આટલો.
અલે શિયા, અલે અલે શિયા, અલે અલે શિયા, જલ્દી દોડ, આગા ભાઈ ખાઈ ગયા. અલે અલે શિયા આયો, અલે શિયા, અલે અલે શિયા આયો, જલ્દી વેલા રોડ હતો ત્યો ને તો બેહ્યો છે, આપણે એને કહીએ. અલે શિયા આયો, અલે શિયા આયો, અલે શિયા, અલે અલે શિયા આયો, આઈ ગયો.
મન અલે આઈ ગયો, આઈ ગયો. આ રોડ નેચળ જ છે.
એને રોડ જ છે. અલે શિયા આયો, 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 શિયા, અલે ભેમા કાકા, ભેમા કાકા, શિયા આયો.
એ મૂર્ખો, અલા ચોકણ આવ્યો લે.
અલે પેલા આયો.
અલા ના આવો લે મૂર્ખો,
અલે ઈકા આયો શી.
લે જો આયો મારા અંગાત આવો.
તમે આગળ તો.
અલા ચોકણ આવ્યો, પાડી તો પાડી નાખું. એ ચોથી આવો લે.
અમે તો બીક લાગે.
ભેમા કાકા, અમને તો બીક લાગે, અમે તો
અમે તો બીક લાગે.
અલા બીવાવાનું ના હોય લે.
જોઈને આયા.
અલે અમે તો બીક લાગે,
અલે અમને તો બીક લાગે, તમે
અલા એને બીવા એટલે હું નથી લે.
બીક લાગે. અલે અલે ભેમા કાકા,
લે એ બંધ કર, એ બંધ કર, દોડો ના લે, બંધ. અલા નદી તો આવી ગઈ લે. અલા કઈ સાઈડ જોયો તો?
આ પેલી બોયડી હતી, નીકળથી આવતો તો આટલા.
હવે એલી બોયડી એ સાઈડ હતો.
હા, ચેતન રહેજો, હોયથી આમ જતા ના, કોક અવાજ આવે ને તો દોડી ઉઠજો, મારા અંગાત રહેજો.
એ હા.
ઓય ઓય, આ ઓહો ઓહો.
એ ભેમા કાકા, ચેતન જ રહેજો, આટલામાં ચોક્કસ છો.
એટલે ચેતન તો હારું રહેવું પડશે.
આટલામાં જ ચોક છો.
આટલા ચેતન રહેજો, ચેતન રહેજો.
આમાં મગુ આવતો તો. પેલા ગણથી આવતો તો.
હળિયે લગાવી દીધા, હળિયે લગાવી
આ બોગા આવી દેખો.
લે. લે બોગા તો આવી લે.
ઈકળ જ છે.
આ પેલો ગુફો રે ની મત છો.
થઈને રહેજો. આપડે ઓય થઈને નહીં જવું, ઓય થઈને હારો આવશે તો હોરો પડશે ઓય થઈને.
ચેતાઈ રહેજો, ચેતાઈ.
નકર આપણને ખાઈ જાય.
સંભાળજો, સંભાળજો.
હવે નદી આવી હો, નદી આવી જી.
નદી આવી ગઈ.
નદી પાણી પીવા આવતો હશે સિંહ તારે.
હા, સિંહ પાણી પીવા આવે એ ખરી વાત હો.
પાણી પીવા આ બધા પક્ષીઓ ખાવા આવે.
આ જંગલમાંથી લગભગ છૂટો પડી ગયેલો હો, મને એવું લાગે.
હા, અને એનું મોઢે લાલ ચોળ હતું, કોકને ખાઈ ગયો તો.
હા
કાકા પાણી પીવા ગયો છે.
તો પાણી પીવા જઈએ હશે એક.
હા, એકણ આપણા ઠેઠ ઉઠી નહીં જવું, આપણા આટલા સાઈડ જ જવું.
હા, અને આગાથી બોગા કરીએ, કદાચ જતો રહેતો
હા કાકા, આપણા
ના મૂર્ખો એમ તો આવો પાછો
ભોગા કરશે ને
તો પછી આપણે એવું કરશું?
આપણા કોઈ પાણીમાં દોડવાનું.
પાણી દોડીએ ને ડૂબી જઈએ.
જંગલ વાળાને બોલાવવા પડશે પછી.
પેલા પોજરું પકડવા વાળા બોલાઈ ગયો કાલ.
એ ખબર અજગર આવે તો આપણા ગામમાં નતા પકડી ગયા.
હા, આ પોણીમાં જતો, આ પોણીમાં જતો
ઓહો, કાઢો.
હા,
કમ્પ્લીટ હતો.
પેલા રે કકુ,
ઓ પેલો ખાબો રહ્યું એમાં હતો.
હા,
એ તો લઈ જતા. અહીં આપણે ઘેર જઈને ફોન કરશે ને એટલે આશી લઈ જાવ.
અત્યારે તો હું તો ફોને લાવ્યો નહીં.
જંગલમાંથી આયરો છૂટો પડી ગયેલો. વાયકણ હશે ખરેખરમાં વાયકણ છે.
આ પેલો રે દેખો, પેલો રહ્યો.
એટલે આ પેલો પેલો રે જો પેલો.
તમે બોલતા નતા, પેલો રહ્યો.
અલ્યા હા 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 હા, તો જેટલો મોટો અલ્યા. એટલે મને મોનું મોટું તો જોવા કેટલું મોટું હોય યાર.
કાશી મોટર નહીં.
હા, ખરેખર કેવડું મોટું.
લા
જિંદગીમાં પહેલી વખત સિંહ જોયું.
એ હોય, આ દોડો તો ખાઈ જા.
એ આયો આયો દોડો.
એ આયો લે, આયો આયો, જલ્દી દોડો.
અરે કદી આટલા આપું નહીં.
આ તો દાદી એક બાગ છે જંગલ.
ઠીક હતો. અલે જલ્દી દોડો, નકર પાવો આવશે હશી.
મારો અંગાત કરો લે.
અલે
અલે ભેમા કાકા
એ આયો
બેબા કાકા, જલ્દી
દોડો.
લે.
દોડો લે, નકર આવવામાં બીક.
લે
એ ભેમા કાકા, જોજો.
લે સામાન જલ્દી દોડ, સિંહ આવ્યો લે વાઘ.
દરિયા શિયા.
દોડો તાર.
અલ્યા ચેવડો મોટું અલ્યા, દોડો લે જલ્દી.
અરે આવી કદી વગડે આવતા ના.
એકલા કદી વગડા, અલે કદી એવા વગડા આવતા ના, કાકા લઈને આવજો વગડા.
લે કદી હવે એકલા આવતા ના કે તમારા કાકાને જોડ લે. હવે એકલા આવતા ના, તમારા કાકા લઈને આવજો લે.
કદી આવતા ના.